નવી પેઢીના મનમાં ઘણા સવાલો છે. તેઓ હિન્દુ ધર્મની ઘણી બધી બાબતો જાણવા માંગે છે. તેઓ કોરાથી લઈને એક્સ સુધી જુદા જુદા પ્લેટફોર્મ્સ પર સવાલો પૂછતા રહે છે. અમે આવા જ કેટલાક સવાલો તમારી સમક્ષ રજૂ કરીશું. સૌથી મુખ્ય મુદ્દો તો જ્યોતિષ જ છે, જેના વિશે અમે તમને વાત કરી હતી. એ સિવાય તેઓ કલ્કિ અવતાર વિશે પણ જાણવા માંગે છે. આ પણ રસપ્રદ બાબત છે. તેઓ સવાલો પૂછી રહ્યા છે કે ભગવાન વિષ્ણુ કલ્કિ તરીકે ભારતમાં કઈ જગ્યાએ અવતરશે? વળી આવા માહોલમાં કલ્કિ ફિલ્મ આવી જાય તો તેમનો રસ વધી જાય. તેઓ જાણવા માંગે છે કે ભગવાન કલ્કિ અવતાર સ્વરૂપે ક્યારે આવશે, એના માટે કેવા સંકેતો મળશે, એટલે કે ભગવાન અવતાર ધારણ કરશે ત્યારે કેવા સંકેતો મળશે. આ બધા સવાલોના જવાબો મેળવવા માટે તેઓ સંતોને સાંભળી રહ્યા છે. તેઓ ભવિષ્ય મલ્લિકા ગ્રંથ વિશે સર્ચ કરી રહ્યા છે. સૌથી સારી વાત એ છે કે આજની પેઢી શ્રીમદ ભગવદ્ ગીતાને સમજવાની કોશિશ કરે છે. અલબત્ત તેઓ ગીતાનો સંદેશ જાણવા માટે ઓનલાઈન વિડીયો જોઈ રહ્યા છે. હજી તેઓ ગીતા પર લખવામાં આવેલા શ્રેષ્ઠ પુસ્તકોથી મોટાભાગે દૂર જ છે. જોકે અત્યારે તેમને ગીતા વિશે જાણવાની ઉત્સુકતા છે, એ સારી બાબત છે. અમે તમને પહેલાં જ કહ્યું હતું એમ આજની પેઢીને જ્યોતિષનું ખૂબ જ આકર્ષણ છે. આ જ કારણથી તેઓ જાણવા માંગે છે કે જુદા જુદા ચક્રોને એક્ટિવેટ કેવી રીતે કરી શકાય, તેમજ રુદ્રાક્ષ પહેરવાથી શું ફાયદો થાય. સૌથી મજેદાર વાત એ છે કે તેઓ કર્મના સિદ્ધાંતો કયા છે એ પણ ઇન્ટરનેટ પર સર્ચ કરે છે.